તો આજે અમે જલપરીમાં નથી જવાના, પણ જવાના જ આનંદ મેળામાં. ચાલો, એ તો ટિકિટ લઈને જવાનું છે. અહીંયા જો આ ભાઈ ફુગા ફૂલાવી ને આવી રીતના ચોટાડે છે. કંઈક અલગ જ છે. પાછી ચેક કરે છે કે ફૂટે છે કે નહીં. એને અડીએ તો એ ફૂટતા નથી ને, એ બબલ્સ જેવા લાગે છે. ભાઈ બતાવે છે કરીને કેમ કરવાનું. આવી રીતના આવે છે. ત્રીસ રૂપિયા એક. તો ફૂલ ડીજે વીજે ને ચોકી ફોડે ને અહીંયા રાઇડ્સ બધી છે, મજા આવે છે. ત્યાં પણ પાણી પાણી તો છે જો, કેમ કે આજે સાંજે વરસાદ આવ્યો હતો. અહીંયા આવતા જ સરસ મજાની બધી બોટલ છે, પણ જે સરસ સરસ લાગે ને એનો બહુ ભાવ છે. આ સ્ક્વેર છે, એ બહુ મસ્ત લાગે છે આ પર્પલ. વાવ, જો રાધા કૃષ્ણ કેવી મસ્ત ફ્રેમ છે, બહુ સરસ સરસ ફ્રેમ છે. જો નાનું બેબીનું કેટલું ક્યુટ છે. નવરાત્રી માટે ચણિયા ચોલી છે જો. અહીંયા જો બહુ મસ્ત મસ્ત ઇયરિંગ્સ ને છે. ચાલો આપણે જોઈ લઈએ, પછી ગમશે તો લઈશું. અહીંયા જુઓ, હું જે કવર લઈ આવીને પેલા એ જ ટાઈપના બધા ફોનના કવર છે, સેમ ટુ સેમ બધાના. તીર્થા જો એનું એ અલગ જ જો છે. તમે તમારું જોયા રાખો, મારું જોઉં. રેઝર લાઇટ નથી લેવાની. પોટ સરસ સરસ છે અને સાથે એમાં જો લગાવવાનું, આ બધા અલગ અલગ છે. વાવ, આ જો એ ગેમમાં આપણે કઈ ના લાગે, એમાં દાટીયું ને એવું જ લાગે. આ જો બધીમાં નંબર લગાવેલો, આપણે ટિકિટ કૂપન લેવાનું, એ કૂપનમાં જે નંબર નીકળે. ના ના, કૂપન નથી, આ કંઈક છે આવી રીતના રમવાનું. તો આમાં જેટલા બોલ આપણે કરાવી શકીએ ને એ નંબરમાં, એ લગભગ એ નંબરમાં આપણે મળે ગિફ્ટ. એને ના જીતી શકીએ. એમાં બધી ડમરું ને જો અહીં પડ્યું જ ને, જે અહીંયા બાસ્કેટમાં જે વસ્તુ પડ્યું જ ને એ જ લાગે. ચાયણી ને જોઈએ જ એવું તો જ રમ. ના, જો અહીંયા પૈસા છે, આપણે જેમાં રિંગ નાખીએ એ પૈસા આપણા.
રિંગ આપણે જઈએ ને સીધી નીચે જ હોય જાય. વધારે પડતું છે ને ગેમ રમવાનું છે. જો આમાં ગેમ રમવાનું છે કે અહીંયા ગેમ રમવાનું છે, અહીંયા છે ગેમ રમવાનું ને વાં પણ ગેમ રમવાનું.
ત્રીસ રૂપિયાની એક ટિકિટ.
ટિકિટ લેવાની અહીંયા એમ છે. અહીંયા
ચાલો આ બાજુ ચાલો.
જો અહીંયા આવી રીતના ટિકિટ લેવાની.
ઇનામ ના લાગે તો પૈસા પાછા, ખાલી જાય તો પૈસા પાછા. દરેક કૂપનમાં ફરજિયાત ઇનામ. ત્રીસ પૈસા પાછા, ખાલી જાય તો પૈસા પાછા.
અહીંયા બધાને ખબર જ હોય કે આમાં કઈ લાગવાનું જ નથી.
દરેક કૂપનમાં ફરજિયાત ઇનામ.
વાં જે પડ્યું જ ને એ જ લાગવાનું, છતાંય પણ અહીંયા આના લાલચમાં એ ટિકિટ લઈ.
ત્રીસ રૂપિયા, ત્રીસ રૂપિયા, ત્રીસ રૂપિયા, ત્રીસ રૂપિયાની એક ટિકિટ, પચાસ રૂપિયાની બે. ચાલો આ બાજુ.
તો જો અહીંયા એક ન્યૂ ટ્રેન છે.
સામને પડી દરેક વસ્તુ ઇનામમાં.
ટ્રેન તો ટ્રેન જ છે, પણ છે સરસ મજાની ક્યુટ.
ઇનામ ના લાગે તો પૈસા પાછા.
જો ટ્રેન ઉપર ડ્રેગન, નીચે ટ્રેન, પણ ટ્રેનનો કલર કેટલો મસ્ત છે. તીર્થા, જાવું ટ્રેનમાં? તીર્થા જો ગીલી થઈ ગઈ. અહીંયા બાકી રાઈડ બધી બહુ મસ્ત મસ્ત ક્યુટ ક્યુટ છે. જો અહીંયા મસ્ત છોકરાના માટે ક્યુટ રાઈડ છે હાથીની. અહીંયા મોટા પણ બેસી શકે, નાના બેસી શકે. હાથવાળી રાઈડ સૌથી ફેમસ રાઈડ. તીર્થાને અમે કહીએ કે આમાં જાઓ તો જતી નથી. જાને તીર્થા, જા. તો જો સ્ટાર્ટ થઈ ગઈ હાથવાળી રાઈડ. મેળાની આન બાન ને શાન તો આ રાઈડ છે, એવી મસ્ત લાગે છે. આમાં જાવું જ, આમાં જાવું જ, આમાં જાવું જ. ચાલો હવે થોડીક ઘર વખરી જોઈ આવીએ અંદર. અમે અંદર આવી ગયા છે ને અમારે બાસ્કેટ ના જરૂર તોય ધરાર આપ્યું કે એ બાસ્કેટ લઈને જ જાવો, આમાંથી લઈને જ કે જાજો. અહીંયા જો વીસ વાળું ને ત્રીસ વાળું બધી વસ્તુ છે. છાશ વલોડતા હોય ને આપણે, દાળ ઘોટતા હોય, એ પાઉંભાજી પકાવવાનું, રોટલી પકાવવાનું. તો જો આ બોટલ સરસ મજાની છે, પણ મારી પાસે તો જાજી બધી બોટલ છે. તો મમ્મીને આવશે ને ત્યારે એ જોઈ લેશે, એ લોકો એને ગમશે તો લેશે.
હું નહીં, અમારી સ્કૂલે એક છોકરી લઈ આવી.
હે, આ સરસ છે, જો અગરબત્તી રાખવા માટે મસ્ત છે. અમે જોઈ લીધો વીસ રૂપિયાનો સેલ. જો આ ગેમ પેલા આપણે ફોનમાં આવતી, હવે આ અલગ આવ્યું. તીર્થા જો આ રમકડા પાસે આવી ગઈ છે. શું લેવું જ? તીર્થાન જો આ એક ડોગી મળ્યું છે છે મસ્ત. જોવો બાકી તો ફાઇનલ તીર્થાએ અહીંયાથી રમકડું લઈ લીધું જ. શું રમકડું લીધું જ નહીં, પછી બતાવશું. ચાલો, આપણો આનંદ મેળો ફરાઈ ગયો છે, હવે જાય ઘરે. લો આગળ હાલો.
પરદેશી પરદેશી પાસ.
તો આજે જો નેક્સ્ટ ડે થઈ ગયો છે અને કાલે અમે રાતને મેળામાંથી આવ્યા ને તો લેટ થઈ ગયું હતું, બાર વાગે બારની માથે થઈ ગયું હતું. તો પછી રાતે કંઈ વિડીયો ના બનાવ્યો ને અત્યારે બનાવીશ કે અમે કાલે મેળામાંથી શું લીધું ને બતાવી દઈએ. અને અમારે છે ને જવાનો કંઈ પ્લાન ના હતો મેળામાં, અમે ચક્કર મારવા ગયા હતા. તો ચક્કર મારતા મારતા અમે વિચાર્યું કે ચાલો ને એક ચક્કર મેળામાં પણ મારી આવીએ. તો પછી મેં વિચાર્યું કે મેળામાં હવે જઈએ જ છે તો પછી vlog એક બનાવી લઈએ. એટલે આનંદ મેળાને એક vlog બનાવ્યો અને તમે જોયું હશે કે તીર્થા જરાય રેડી ના હતી, જે ઘરના જ કપડાં પહેરેલા હતા ને એ જ કપડાં પહેરી ને અમે નીકળી ગયા હતા ચક્કર મારવા માટે. તો ને ત્યારે જ બધા મહિલા પણ નહીં, તો પછી એમ થયું કે એટલે દિવસ સરસ સરસ કપડાં ને પહેલાંથી રેડી ને કરતી ત્યારે કોઈ ના મળ્યું, ને જે દિવસે તૈયાર ના કરતી ને તીર્થાને એ જ દિવસે બધા મહિલા બોલો. ને મેળામાંથી શું લીધું જ નહીં પણ બતાવી દઉં ચાલો તમને. તો જો હું અહીંયા નીચે બેસી ગઈ છે અને આ ડોગ લીધું છે મેળામાંથી, એનો કલર આવો છે. એટલું ક્યુટ લાગતું હતું ને ત્યાં કે તીર્થાને તો ગમતા ગમ્યું, મને વધારે ગમી ગયું. એટલે તીર્થાએ કીધું કે મારે આ લેવું છે, તો પછી અમે કે હા ચાલ લઈ લે, કેમ કે મેળામાંથી એવું કંઈ તીર્થાએ રમકડું લીધું હતું નહીં. અને જો કે રમકડા તો અત્યારે રમતી નથી આટલું, પણ આ ડોગ મસ્તીનું હતું એટલે પછી જો ડોગ લીધું. એવું સરસ છે ને ને મસ્ત અહીંયા લાઇટ ને થાય છે, અહીંયા લાઇટ થાય છે, અહીંયા એક સાઈડમાં ને આ સાઈડ એ લાઇટ થાય છે ને અવાજ મ્યુઝિક વાગે અને જે ડોગ બોલતા હોય ને એવી રીતના આ ડોગ પણ બોલે છે. તો એવું મસ્ત લાગતું હતું ને. તીર્થાન છે ને ડોગનો એટલો શોખ છે કે વાત જવા દેવો, એ જે જ્યાં ક્યાંય પણ એ ડોગ દેખાય ને એને એમ કે મમ્મા આપણે લઈ લઈએ ડોગ, એક ડોગ. તો મેં કીધું કે આપણે છે ને મેળામાંથી લેશું. તો આ જ ટાઈપનું પેલા છે ને રૂસરાવાળું અહીંયા ફરતું, આ પ્લાસ્ટિકનું છે, ફરતું રૂસરા રૂસરાવાળું આવતું ડોગ જે અમે બધાએ પહેલાં લીધેલું છે એ ક્યાંય નથી મળતું અત્યારે, ઓનલાઈન મળે છે પણ એનો ભાવ વધારે છે, બહુ છસો રૂપિયા ને એવી રીતના કંઈક છે. તો આ ડોગ છે ને અમને સાડા ત્રણસોનું સાડા ત્રણસોનું મળી ગયું. તો પછી અમે વિચાર્યું કે ચાલો ઓલું તો મળતું જ નથી, છસો રૂપિયા દેવા છતાં પણ અહીંયા તો મળતું જ નથી, ઓનલાઈન મળે છે. અને ઓનલાઈન પછી કેવું આવે કેવું ને ખબર નહીં, પણ એ પહેલાં અમે જ્યારે રમતા ને એનાથી તો એટલી મજા આવતી ને કે વાત જવા દે, આવી રીતના જ હાલતું, આની જેમ જ હાલતું ને કરતું ને ગુલાટ ખાતું. આ એક ડોગ છે કે એ જે ગુલાટ નથી ખાતું પણ એ ગુલાટ ખાતું, તો એવું અમે ગોતતા હતા પણ ક્યાંય અમને ના મળ્યું. ને બાકી છેલ્લા બે દિવસ તો વરસાદ જ આવ્યો, તો વરસાદના લીધે આપણે છેલ્લા બે દિવસ તો આપણે મેળામાં ગયા ને એક દિવસ વધ્યો તો પણ પછી ના જવા મળ્યું મેળામાં. અને બાકી તો ત્યારનો વરસાદ કન્ટિન્યુ હતો એટલે પછી કાંઈ vlog ના બનાવ્યો. ઘરમાં ને ઘરમાં શું vlog બનાવીએ, અને વરસાદ બહાર આવતો હોય ને તો બહાર અંદર પણ એટલો બધો એકદમ અવાજ આવતો હોય વરસાદનો, એટલે vlog ના બનાવ્યો. ને કાલે મેળામાં ગયા ને તો પછી ચાલો ચાલો vlog બનાવી નાખીએ. તો ચાલો તમને ચાલુ કરીને બતાવું, સ્ટાર્ટ કરીને.
કે આ કેવી રીતના સ્ટાર્ટ થાય છે અને શું શું કરે છે. આ આ ડોગ છે ને અહીંયા સ્ટાર્ટ કરવાનું આપેલું છે, અહીંયાથી સ્ટાર્ટ થાય. જો આવી રીતના કરે, કેવું મસ્ત હાલે છે. મેં ત્યાં પણ બતાવ્યું હતું થોડુંક તમને કેવી કેવી રીતના કરે છે. એમણે થોડુંક આમ ભસે પણ એ છે, જો બહુ મસ્ત છે. ત્યાં મને બહુ ગમ્યું. તમને કોઈને ગમ્યું કે નહીં મને કોમેન્ટમાં કહેજો. તો આ ડોગ છે ને એ સેલવાળું છે, આની અંદર ત્રણ સેલ આવ્યા છે. તો જ્યારે સેલ પૂરા થઈ જાય ને ત્યારે આપણે પાછા ત્રણ સેલ આમાં એડ કરવા પડે તો આ ચાલે, બાકી એમને એમ રમવું હોય તો એમને એમ પણ રમી શકીએ. તો આ ક્યુટ ડોગ કેવું લાગ્યું મને કહેજો. અને આની સાથે જ આજે પણ બ્લોગ એન્ડ કરીએ. આજે ત્રણ મહિનાનો લાસ્ટ દિવસ છે, અમાસ. અને ચાલો કાલથી ભાદરવો મહિનો સ્ટાર્ટ થશે અને સાથે સાથે બે ત્રણ દિવસમાં ગણપતિ બાપા પણ આવશે બધાના ઘરે, બધાના બારોબાર જે પંડાલ કરીને મંડપ બાંધીને કરતા હોય બારોબાર ગલીમાં ને બધીમાં, તો પછી ગણપતિ બાપ્પા ગણપતિ બાપ્પા થશે. તો ચાલો આપણે પણ જોશું શું કરશું શું નહીં. પહેલાં આપણે આ vlog કરી દઈએ એન્ડ અને મળીએ નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધી બાય બાય, કૃષ્ણ, જય શ્રી રામ, રાધે રાધે.